નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના દૌસા જિલ્લામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ધોરણ 10ના વિદ્યાર્થીનું શાળામાં હૃદયબંધ થવાથી મૃત્યુ થયું છે. મૃતક વિદ્યાર્થીનું નામ મિતેન્દ્ર ઉપાધ્યાય હતું અને તેની ઉંમર 16 વર્ષની હતી. આ ઘટના બાડીકુઈના એક ખાનગી શાળામાં બની હતી, જ્યાંના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વાયરલ સીસીટીવી ફૂટેજના જોઈ શકાય છે કે 16 વર્ષીય આ વિદ્યાર્થી સ્કૂલ બેગ સાથે સ્કૂલની લોબીમાં આરામથી જઈ રહ્યો હતો અને તે થોડોક આગળ વધે છે અને અચાનક પડી જાય છે. તેને જોઈ તરત જ સ્કૂલનો સ્ટાફ અને અન્ય વિદ્યાર્થીઓ તેની પાસે પહોંચી જાય છે. વિદ્યાર્થીઓને સ્કૂલના સ્ટાફ દ્વારા હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યો હતો અને તેના પરિવારને જાણ કરવામાં આવી છે. જો કે હોસ્પિટલ પહોંચ્યા પછી ડોક્ટરે જણાવ્યું કે તેનું મોત નીપજ્યું છે. જો કે જ્યારે ડોક્ટરે પોસ્ટમોર્ટમ વિશે પૂછ્યું તો બાળકના પરિવારજનોએ પોસ્ટમોર્ટમની મનાઈ કરી દીધી અને ડોક્ટરને આ વાતની પુષ્ટિ કરી કે બાળકના શરીર પર ઈજા કે અન્ય કોઈ નિશાન નથી, તેને હાર્ટ એટેક સિવાય અન્ય કોઈ કારણસર તેનું મોત થયું હોવાની તેની સંભાવના નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.